નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમે ફ્યુચરનું વિચારી અને લોંગ ટર્મ માટે રોકાણ કરવા માંગતા હોવ તો બ્રોકરેજ હાઉસે 11 એવા શેર આપ્યા છે જે તમને લાંબા ગાળે એટલે કે 5 વર્ષ 10 વર્ષના ગાળામાં સારું એવું મલ્ટીબેગર રિટર્ન આપી શકે છે આ શેર. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ આપણે, જેફરીઝે આગામી 5 વર્ષ માટે 11 દમદાર શેરોનું લિસ્ટ જાહેર કર્યું છે. જેફરીઝ અનુસાર આગામી 5 વર્ષમાં આ stock multibagger બની શકે છે. જેફરીઝના ડ્રીમ 11 stock માં Amber, Ambuja cement, Axis bank, JSW energy, Bharti Airtel, L&T, Lodha developers, Max healthcare, SBI, TVS motor અને ઝોમેટો સામેલ છે. તો આ શેરો વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. અંબર એન્ટરપ્રાઇઝ વિશે જેફરીઝ કહે છે કે અંબરને એસીમાં પ્રવેશ અને પ્રોડક્ટ ડાયવર્સિફિકેશનથી ફાયદો થશે. પીએલઆઈ યોજનાથી આગામી 6 વર્ષમાં 36% વાર્ષિક ગ્રોથનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ભારતના ગ્રોથનો કંપનીને ખૂબ જ લાભ મળશે. દેશમાં મેન્યુફેક્ચરિંગ પર ફોકસથી કંપનીને સૌથી વધારે લાભ થશે. એટલે કે પહેલો શેર છે અંબર એન્ટરપ્રાઇઝનો. પછી આપણે બીજા શેર વિશે વાત કરીએ તો એ છે અંબુજા સિમેન્ટ. જેફરીઝની સલાહ છે કે ક્ષમતા બે ગણી કરવાથી 19% એબિટા ગ્રોથ શક્ય છે. ખર્ચ ઘટવાથી માર્જિનને સપોર્ટ મળશે. કેપેક્સ અપ સાયકલથી અંબુજા સિમેન્ટ માંગના કારણે એબિટામાં વધારો જોવા મળશે. અંબુજાએ પોતાની ક્ષમતા લગભગ બે ગણી કરી લીધી છે. ખર્ચમાં સતત ખર્ચમાં કપાત અને ગ્રીન એનર્જીમાં રોકાણ કર્યું છે, તેનો આગળ લાભ મળશે. એટલે કે બીજો શેર છે અંબુજા સિમેન્ટ, જેમાં પણ લાંબા ગાળે રોકાણની સલાહ આપી છે. ત્રીજો શેર છે એક્સિસ બેંકનો. તો એક્સિસ બેંક હાલ નફામાં છે. આગામી 5 વર્ષમાં લોન ગ્રોથ 17% રહે તેવી શક્યતા છે. તો ઈપીએસ ગ્રોથ 18% પર રહી શકે છે. સબસિડિયરીથી પણ સારા પ્રદર્શનની આશા છે. આ ઉપરાંત બેંકને ડિજિટલ અને લેન્ડિંગ પ્લેટફોર્મમાં મજબૂતીનો પણ લાભ મળશે. ચોથો શેર છે ભારતી એરટેલનો. તો મજબૂત એબિટા ગ્રોથ શક્ય છે. આગામી 6 વર્ષમાં 21% ફ્રી કેશ ફ્લો સંભવ છે. મજબૂત એબિટામાં 13% વાર્ષિક ગ્રોથ જોવા મળી શકે છે. કંપનીને જીડીપીની સરખામણીમાં એઆરપીયુમાં સારા ગ્રોથનો લાભ મળશે. પછી આપણે વાત કરીએ JSW energy share. તો આ નાણાકીય વર્ષ 2030 સુધીમાં કંપની પોતાની ક્ષમતા 3 ગણી વધારવાનું લક્ષ્ય ધરાવે છે. આગામી 3 વર્ષમાં રિન્યુએબલ બિઝનેસમાં સારા ગ્રોથની સંભાવના છે. આગામી 5 વર્ષમાં કંપનીના વેપારમાં રિન્યુએબલ બિઝનેસની ભાગીદારી વર્તમાન 50%થી વધીને 80% થઈ જશે. પછી આપણે વાત કરીએ L&T company વિશે. તો જેફરીઝની સલાહ છે કે આગામી વર્ષમાં કંપનીની આવકમાં 15%નો ગ્રોથ સંભવ છે. સારા ઓર્ડર બુકથી કંપનીને લાભ થશે. L&T દેશની સૌથી મોટી કોન્ટ્રાક્ટર કંપની છે. નાણાકીય વર્ષ 2023થી 30ની સમયગાળામાં ભારતની મૂડી ખર્ચ સાયકલમાં નોંધપાત્ર સુધારાની સંભાવના છે. કંપનીની માર્કેટ ભાગીદારીમાં પણ વધારો જોવા મળી શકે છે. આગળ stock ની રી રેટિંગ પણ જોવા મળી શકે છે આપણને. પછી આપણે વાત કરીએ લોઢા ડેવલપર્સની. તો જેફરીઝના જણાવ્યા અનુસાર મજબૂત હાઉસિંગ ડિમાન્ડની કંપનીને લાભ થશે. મુંબઈ માર્કેટમાં 10%ના ગ્રોથની શક્યતા જોવા મળી રહી છે. પછી વાત કરીએ max helthcare વિશે. તો જેફરીઝે પોતાની નોટમાં જણાવ્યું કે બેડ ક્ષમતા બે ગણી કરવાથી કંપનીને લાભ થશે. આગામી 6 વર્ષમાં આવક ગ્રોથ 17% પર રહી શકે છે, તો એબીટામાં વાર્ષિક 20%નો ગ્રોથ દેખાઈ શકે છે. પછી વાત કરીએ આપણે SBI ની, તો જેફરીઝનું અનુમાન છે કે આગામી 5 વર્ષમાં બેંકમાં રિટેલ, એસએમઈ, કોર્પોરેટ બિઝનેસમાં 13%નો ગ્રોથ જોવા મળી શકે છે. ગ્રોથના કારણે stock ની રી રેટિંગનું અનુમાન છે. પછી આપણે વાત કરીએ TVS મોટર્સની, તો જેફરીઝને આશા છે કે ટુ વ્હીલર્સની સારી માંગને કારણે કંપનીને લાભ થશે. EV two wheeler સેગમેન્ટમાં 12%નો ગ્રોથ શક્ય છે. આગામી 5 વર્ષમાં કંપનીના વોલ્યુમમાં 12% અને EPSમાં વાર્ષિક ધોરણે 26% ગ્રોથ જોવા મળી શકે છે. પછી આપણે વાત કરીએ કે ઝોમેટો વિશે, તો આગામી 5 વર્ષમાં ઝોમેટોના ફૂડ ડિલિવરી અને ક્વિક કોમર્સ બિઝનેસમાં ડબલ ડિજિટ ગ્રોથ થાય તેવી આશા જેફરીઝ વ્યક્ત કરી છે. આગામી 6 વર્ષમાં કંપનીનો નફો 20% વધી 20 ગણો વધે તેવું અનુમાન છે. તમામ મોટા સેગમેન્ટમાં લો પેનિટ્રેશન લેવલ કંપનીના ગ્રોથ માટે મોટો અવસર ઉપલબ્ધ કરાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી 11 એવા શેરો વિશે જેના વિશે એક્સપર્ટ જણાવે છે કે જો તમે લાંબા ગાળા માટે આ શેરોમાં થોડા થોડા રૂપિયા ઇન્વેસ્ટ કરો અથવા તો SIP કરો તો તમને આગામી સમયમાં સારું એવું વળતર આપી શકે છે અને ફ્યુચર multibagger share પણ આ સાબિત થઈ શકે છે એવું એક્સપર્ટનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.